Bardoli તાલુકામાં ઈદ ઉલ ફિત્ર બકરી ઈદની નમાઝ અદા કરાઈ. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઉપસ્થિત રહ્યા. બારડોલી તાલુકામાં ઈદનો તહેવાર ઉત્સાહભેર ઉજવાયો. બારડોલીની ઈદગાહ ઉપર મોટી સંખ્યામાં લોકોએ નમાઝ અદા કરી. આજે તારીખ સાત જૂનના રોજ ઈદ ઉલ ફિત્ર ઈદનો તહેવાર નિમિત્તે સમગ્ર બારડોલી પંથકમાં રહેતા મુસ્લિમ બિરાદરોએ ઉમંગ અને ઉત્સાહભેર સવારે નમાઝ અદા કરી મુબારકબાદી પાઠવી હતી. આજે શનિવારે ઈદગાહ અને અબુ ગઝર મસ્જિદ ખાતે સવારે છ ચાલીસ વાગે નમાઝ થઈ. મક્કી મસ્જિદ છ પંચાવન, મદીના મસ્જિદ સ્ટેશન સાત પાંચ, મસ્જિદ આયશા બાબેન સાત પંચાવન, તલાવડી સાત પંદર, મિનારા મસ્જિદ સાત દસ, બહારે મદીના સુફી પાર્ક, બિલાલ મસ્જિદ આસિયાના, ગરીબ નવાઝ મસ્જિદ, અલફડા મસ્જિદ અને જુમ્મા મસ્જિદ. જ્યારે બારડોલી રૂરલમાં સરભણ મસ્જિદ, મદીના મસ્જિદ મઢી અને કરોદની જેમાં મસ્જિદ ખાતે સાડા સાત વાગે ઈદ ઉલ ની નમાજ મૌલાનાઓ દ્વારા અદા કરવામાં આવી હતી. ઈદ ઉલ ફિત્ર ઈદના આ મુબારક તહેવારના સદકામાં અલ્લાહ તાલા સમગ્ર ભારતના હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે ભાઈચારો, અમન, સુખ, શાંતિ, જાહો જલાલી બનાવી રાખે અને તંદુરસ્તી આપે તેવી ઇબાદત કરી હતી. આ તહેવારની શાંતિપૂર્વક ઉજવણી થાય તે માટે બારડોલી પોલીસે ચાંપતો બંદોબસ્ત રાખ્યો હતો.